હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમારા માટે એક નવી જ રેસીપી લઈને આવી છું. તો ચાલો એની તમને સામગ્રી બતાવી દઉં. તેના માટે મેં 1 કિલો ખજૂર લઈ લીધો છે, જેના મેં ઠળિયા કાઢી લીધા છે. આ રીતના જોઈ લો, તમે જોઈ શકો છો આ રીતના. અને એમાં કાજુના ટુકડા અડધો વાટકો લઈ લીધો છે, એક વાટકો ખમણ લઈ લીધું છે ટોપરાનું, અને અડધી વાટકી પિસ્તાને કતરણ લઈ લીધી છે, અડધી વાટકી બદામ લઈ લીધી છે. આ રીતના કટ કરી લીધા છે મેં બધાય. આમાં તમે બીજા ડ્રાયફ્રૂટ એ ઉમેરી શકો છો, તમારે જે મનપસંદ હોય. મેં આમાં આટલા જ ઉમેર્યા છે. ના ઘી લઈ લીધું છે. ઘી જરૂર મુજબ જોઈશે, એમાં આપણે જોઈએ એ પ્રમાણે જ નાખવાનું ઘી. તો ચાલો આપણે બનાવીએ. આ રીતના કઢાઈ લઈ, કઢાઈ ગરમ થાય એમાં 2 ચમચી ઘી ઉમેરશું. ઘી ગરમ થાય એટલે આપણે કાજુ, બદામ અને આ પિસ્તા જે લીધા છે એ એમાં આપણે સાતરી લેશું. જોઈ શકો છો આપણે ઘી આપણું ગરમ થઈ ગયું છે. પહેલાં આપણે એમાં બદામના ટુકડા નાખી દઈશું. એને ધીમા તાસે જ શેકવાના છે, ફૂલ ગેસે નહીં શેકતા, નકર તમારા બળી જશે, નકર કરવાશ પકડી લેશે આમાં. આ રીતના ધીમા તાપે શેકી લેવાના. બદામ થોડી શેકાઈ જાય એટલે આપણે કાજુ લઈ લેશું, કાજુના ટુકડા એને શેકી લેવા આ રીતના. કાજુ બદામ થોડાક સતરાઈ જાય એટલે આપણે પિસ્તા લઈ લીધા છે, એ થોડા નાખી દેશું. થોડાક આપણે ઉપર છાંટવા માટે રાખી દેશું. આ રીતના બધાને આપણે શેકી લેવાનું સરસ.
આ શેકાઈ જાય એટલે તેમાં ઉપરાંત છીણ લઈ લેવાનું. એક વાટકો લીધો છે, આ રીતના થોડુંક રાખી દીધું છે મેં. એને ધીરા તાપે શેકી લેવાનું. આ રીતના જોઈ લો. જોઈ લો તો આપણે આ શેકાઈ ગયું છે, ગેસ બંધ કરી દેવાનું. આપણે એક ડીશમાં કાઢી લેશું. જોઈ લો તો આપણે આ સતરાઈ ગયું છે. આપણે પાછું એ નહીં કઢાઈ મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય એટલે હવે પાછું આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લેવું. ઘી ગરમ થાય એટલે આપણે ખજૂર લઈ લેશું એમાં. ઘી આપણે થોડું ગરમ થઈ ગયું છે એટલે હવે એમાં ખજૂર લઈ લેશું આપણે. ને ખજૂર તમારે પોચો લેવાનો, ખજૂર પાક કરવો હોય તો. આ રીતના હલાવતા જવાનું. ગેસ તમારે ફૂલ નહીં રાખવાનો, નહીં તો બળી જાય ખજૂર. ધીમા તાપે આવી રીતના એને શેકી લેવો. જોઈ શકો છો આપણે ખજૂર હવે થોડો થોડો શેકાવા લાગ્યો છે. 2 મિનિટમાં જ શેકાઈ જાય છે ખજૂર. તો તમે જોઈ શકો છો આપણે આ ખજૂર શેકાઈ ગયો છે, જોઈ લ્યો. તો આપણે ગેસ બંધ કરી દઈશું.
આપણી કઢાઈ ગરમ છે, એમાં જ આપણે થોડોક શેકાઈ જશે. આ રીતના થોડી વાર રાખી દેવાનું એમાં. આ રીતના ગેસ બંધ કરી દીધો છે મેં. તેમાં આપણે આ ડ્રાયફ્રૂટ શેકાતા એ આમાં લઈ લેવા બધાય, તેને મિક્સ કરી લેવા. આ રીતના હલાવી લેવા, બધા મિક્સ કરી દેવા એમાં. તો આ રીતના આપણે ડીશમાં જો ઘી લઈ લીધું છે, ઘીથી ગ્રીસ કરી લીધી છે ડીશને, ઘી લગાવી લીધું છે. તો આપણે એમાં જ આપણે લઈ લઈ. આપણે બહુ ગરમ છે એટલે હાથ નથી લગાડવાનો. આ રીતના ચમચાથી આપણે એને ફેલાવી લેવું. જો તો તમે જોઈ શકો છો, હવે એમાં માથે છે તો આપણે જે પિસ્તા કટ કર્યા હતા એ છાંટી દઈ આ રીતના. થોડું ટોપરું છાંટી દઈ. જે કોપરાનું આપણે ખમણ લીધું હતું ને એ આ રીતના ઉપર છાંટી દઈ આપણે. આ રીતના એક વાટકો લઈ લીધો છે મેં, એમાં ઘી લગાડી લીધું છે, એનાથી આપણે લીસું કરી લેવાનું. આ રીતના લીસું કરી લેવાનું.
તો જોઈ શકો છો તમે, જો આ થઈ ગયું છે લીસું. હવે આપણે એને 1 કલાક માટે રાખી દઈશું, 1થી 2 કલાક માટે ઠરવા માટે. પછી આપણે એમાં પીસ કરી લેશું. જોઈ લ્યો, આપણે આ ઠરી ગયું છે, એકદમ ઠંડુ થઈ ગયું છે. આ રીતના ઠંડુ ઠરી જાય પછી જ તમારે એને કટ કરવા. તો આપણે એને કટ કરી લઈ. તમારે જે પ્રમાણે પીસ કરવા હોય એવા પીસ કરી લેવાના તમારે. જો તો આ પીસ થઈ ગયા છે, મેં આ રીતના પીસ કરી લીધા છે. તમને જે રીતના તમારે પીસ કરવા હોય એ રીતના કરી લેવા. શિયાળામાં તો ખજૂર પાક ખાવો જ બહુ જરૂરી છે, ખાવો જ જોઈએ ગરમી માટે. જોઈ લ્યો, ખજૂર પાક થઈ ગયો છે. મારા વિદ્યા તમને ગમતા હોય તો મારા વિદ્યાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને તમને આગળ કોઈ વિદ્યા તમારે કઈ રેસીપી શીખવી હોય તો મને કોમેન્ટ કરીને કહેજો. જોઈ લો, તમે આ પીસ કરી લીધા છે. આ રીતના પીસ કરી લેવાના તમારે. જોઈ લો, તમારે જાડા પાતળા જે રીતના કરવા હોય ને એ રીતના કરી લેવા. તો હવે આપણે મળશું બીજી નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.